શું તમે દીવમાં દરિયા કિનારે લક્ઝરિયસ ટેન્ટ હોટલમાં આરામ ફરમાવી મજા માણવા માગો છો અને એ પણ તમારા બજેટમાં? તો પહોંચી જાઓ The Fern Seaside Luxurious Tent and Restaurant દીવની અંદર, જ્યાં તમને મળશે બિયર બાર સાથે લક્ઝરિયસ ટેન્ટનો આનંદ, વિશાળ ગેમિંગ ઝોન, ગાર્ડન રિસોર્ટ અને દરિયા કિનારે ટેન્ટમાં આરામ ફરમાવતા ફરમાવતા દરિયાઈ કુદરતી નજારો માણવાનો અદ્ભુત લહાવો, જે તમને દીવમાં સ્વર્ગ જેવો અનુભવ કરાવશે અને એ તમારી મુલાકાતને યાદગાર બનાવશે. તો ક્યારે આવો છો દીવ અને ક્યારે લો છો The Fern Seaside Luxurious Tent and રેસ્ટોરન્ટની મુલાકાત? તહેવારોમાં દીવ આવતા પહેલાં અચૂકથી અગાઉ બુકિંગ કરાવી લેવું. સરનામું છે નાગવા બીચ રોડ, નાગવા બીચ દરિયા કિનારે, દીવ. Mobile number 63523 51709.